ઐતિહાસિક કચ્છના પાટનગર ભુજનો ચારસો છોતેરમો સ્થાપના દિન વહેલી સવારે ભુજિયા ડુંગર પાસે દૂધની ધારવણી કરવામાં આવી હતી અને આનો પ્રારંભ સત્યમ સંસ્થાની ટીમે આપ્યો હતો. દરમિયાન સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે ભુજનો ચારસો છોતેરમો સ્થાપના દિવસ ઉજવાયો હતો. આ પ્રસંગે ખીલી પૂજન કરાયું તેમજ ભુજિયા ડુંગરની પ્રતિકૃતિ દર્શાવતી કેક કપાયું હતું. ઉપરાંત પાંચ નાકા, છઠ્ઠી બારી અને ચારેય રિલોકેશન સાઇટમાં આસોપાલવ તોરણો બંધાયા હતા. ઉપરાંત બાળકોને ભુજ દર્શન કરાવાયું તેમજ બાળકો માટે ભુજના દ્રશ્ય દોરવાની સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં ઇનામો અને બાળકોને અલ્પાહારની વ્યવસ્થા ભુજના વેપારી અગ્રણી ભાનુભાઈ મનજી નકવાણી ઠક્કરની સ્મૃતિમાં ભુજ કોઓપરેટિવ બેંકના ચેરમેન અને પૂર્વ નગર સેવક ધીરેનભાઈ ઠક્કર દ્વારા અપાયા હતા. જેઓ હાથ લંબાવી શકતા નથી, માંગી શકતા નથી, તેઓને ટિફિન તેમજ અન્ય પ્રવૃત્તિઓ કરવામાં આવ્યું હતું. ભુજ દર્શન માટે ભુજના પૂર્વ નગરપતિ સ્વર્ગીય રસિકભાઈ ઠક્કરની યાદમાં ભુજ દર્શન કરાવવામાં આવ્યું તેમજ બાળકોને મીઠાઈ રામુબેન પટેલ દ્વારા અપાઈ હતી. તેમજ ભુજની સત્યમ સંસ્થાના ઉપક્રમે છેલ્લા કેટલાય વર્ષોથી ભુજનો સ્થાપના દિવસ ઉજવાય છે, તે રીતે આ કાર્યક્રમમાં સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણીએ જણાવ્યું હતું. ભુજ શહેરના બાળકો માટે ભુજના ઐતિહાસિક દ્રશ્ય દોરવાની સ્પર્ધા યોજાઈ હતી. આ ઉપરાંત પાંચ નાકા અને છઠ્ઠી બારી ચારે રિલોકેશન સાઇટને દૂધની ધારવણી કરવામાં આવી. ભુજનો ઐતિહાસિક ચારસો છોતેરમો સ્થાપના દિને વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. ભુજના ચારસો છોતેરમાં સ્થાપના દિને કેક કાપીને તેની ઉજવણી કરવામાં આવી હતી. દરબારગઢ કન્યા શાળાના રક્ષાબેન કપિલ માણેકે સંચાલન કર્યું હતું. તેમજ પ્રાગમહેલમાં આવેલી પ્રાગમહેલ ત્રીજાની પ્રતિમાને વંદના કરવામાં આવી હતી. તેમજ જાણીતા દાતા અને ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદેએ કાર્યક્રમને શુભેચ્છા પાઠવી હતી.
છોતેરમો જન્મદિવસ છે, તો ભુજના તમામ રહેવાસીઓને હું શુભકામના પાઠવું પાઠવું છું અને નવું વર્ષ ભુજનો બહુ સારો જાય. હમણાં સારો ગયો ને હજી પણ એનાથી વધુ સારો જાય એવી શુભકામના.
ઐતિહાસિક ભુજનો ચારસો છોતેરમો સ્થાપના દિવસ આજે સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે ઉજવવામાં આવ્યો હતો. વહેલી સવારથી ભુજની અંદર પાંચ નાકા, છઠ્ઠી બારી, ચારેક લોકો સંસ્થાને આસોપાલવ તોરણ, રાષ્ટ્રીય અને સ્થાનિક પ્રતિમાઓને હારારોપણ, ભુજિયા ડુંગરેથી ભુજને દૂધની ધારાવળી જેવા અનેક કાર્યક્રમો તેમજ બાળકો માટે ભુજના ઐતિહાસિક દ્રશ્યો દોરવાની સ્પર્ધા જેવા આયોજનો કરવામાં આવ્યું હતું. તેમજ ભુજની કેક પણ કાપવામાં આવી હતી. હેપી બર્થડે ભુજના નારા સાથે બાળકોએ હેપી બર્થડેનું ગીત ગાઈ અને આજે ભુજનો શાનદાર ચારસો ને છોતેરમો સ્થાપના દિવસ આજે ઉજવ્યો હતો. બાળકોને ભુજ દર્શન પણ કરાવવામાં આવ્યું હતું.
અને આ સમગ્ર કાર્યક્રમો માટે ધીરેનભાઈ ઠક્કર, ઘનશ્યામભાઈ ઠક્કર, ભુજ નગરપાલિકા તેમજ નયનભાઈ શુક્લ, ડૉક્ટર મિલિંદભાઈ જોશી તેમજ લોઢિયા સાહેબ અને અન્ય રામુબેન પટેલ તેમ આ બધાના સહયોગથી આજે ભુજનો ઐતિહાસિક ચારસો ને છોતેરમો સ્થાપના દિવસ દબદબાભેર આજે ઉજવવામાં આવ્યો હતો. વહેલી સવારથી ભુજની અંદર વિવિધ સેવા કાર્યો પણ કરવામાં આવ્યા હતા, જેમાં રાશન કીટો પણ આપવામાં આવી હતી. આ રીતે ઐતિહાસિક ભુજનો ચારસો ને છોતેરમો સ્થાપના દિવસ ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા કરવામાં આવ્યો હતો.